Vadodara ખાતેની બાંકો એલ્યુમિનિયમ લિમિટેડ કંપનીની નેધરલેન્ડ, જર્મની મોકલવા માટે કુલ સાત કન્ટેનરોમાં એક્સપોર્ટ કરેલ કિંમતી માલ આરોપીઓએ ગુનાહિત કાવતરું મુજબ રસ્તામાં કન્ટેનરમાંથી કંપનીની જાણ બહાર કન્ટેનરમાં સીલ તોડી તેમાંથી ચાર કરોડથી વધુ કિંમતીનો માલ સામાન કાઢી લઈ આ કાઢી લીધેલ સામાનની જગ્યાએ અન્ય સામાન મૂકી કંપની સાથે ઠગાઈ કર્યા અંગેનો ડીસીબી પોલીસ સ્ટેશન બે હજાર ત્રેવીસમાં ગુનો નોંધાયેલ હોય અને આ ગુનાના કામે ધરપકડ કરવાના બાકી રહેલ છ આરોપીઓને શોધી કાઢી ધરપકડ કરવા અંગેની સૂચના મળેલ હોય ટીમ કાર્યરત રહેલ. આરોપીઓને શોધી કાઢવા માટે આરોપીઓના પાસપોર્ટની વિગતો એલઓસી કઢાવી ભારત દેશના તમામ એરપોર્ટને મોકલી આપી શોધખોળ જારી રાખેલ. આ આરોપીઓ પૈકીનો ઈસમ કેરુલ ચંદુભાઈ રૂડાણી પોલીસ ધરપકડથી બચવા દુબઈ નાસી ગયેલ હોય દુબઈથી હવાઈ માર્ગે સુરત એરપોર્ટ પર પરત આવતા વડોદરા ખાતેના ગુનાના ફરાર આરોપી હોવાનું ઇમિગ્રેશન વિભાગને જાણ આવતા વડોદરા પોલીસને જાણ કરાતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ તુરંત જ સુરત એરપોર્ટ ખાતે પહોંચી ફરાર થયેલ આરોપીને હસ્તગત કરી ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી બે દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યો હતો.